મા હો મા મમતાળી મા.
ભત્રીજા, ગોમવાની કંકુતરી આવી હે.
હા કાકા, તે લોકોની કંકુતરી આવે છે, મારું નહીં કરતા અંદર હે.
હું
લોકોને ઘેર ઢોલ ઢોલ વાગે છે, મારો આ વગાડે તે.
ભત્રીજા જોઈએ વાત કરી છે એક જગ્યાએ.
હા ઓવા
અરે ભત્રીજા, ઓ પણ મંગાજી વાત કરી હતી મેં હેજી એમ પર ભેગા થતા આઈએ.
અત્યારે
હા હા, હે ને અત્યારે ઘેર જ ભાઈ નહીં એ ભત્રીજા ભાઈ બહાર જતા રહે ફરવા.
લેડો તને. હા લજ
હે ને હેજી જો કાળી હોય કે દોડી હોય કે બાડી હોય કે લંગડી હોય, ના ના કેતો ન ભાઈ આ ચાલી વાર થઈ ને તો બીજો ચાલી થઈ.
લેડો. હા હા લાડ હા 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 હા
હા તને કીધું ભાઈ ભત્રીજા, દાગીનામાં હારા પોકી નહીં વળી તું કરશો અત્યારે?
હા એ તો ભેવાની હોકોરો કરાવી દે હું.
ઓવર બેહોણી હોકરો કોણ લે?
એ તો મારો પહેરાવી છે કે.
ભત્રીજા, તારા ભાવ બહુ હી દાગીનાના.
હા
હવે મંગુજી વાત કેવી લાયા એ પૂછશે. ભત્રીજા, શું કરશું કે હગર નક્કી થવા તો કરશું.
હા કાકા, કશું વાંધો નહીં, વીઘો આમથી ઓમ.
આ મંગુજી બે મંગાજી આવો.
આવો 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 આવો. હું કમું આબુ પડી ગયો. લે પાણી પાણી.
મારા કાકા ને અંગાત આવ્યો તો.
હા
હોવા
બોલો, કેવું ચાલે આમ?
બસ શાંતિ કાકા. કયો કાકા
મંગાજી બે તો ખરા.
બોલો.
આપ પેલી વાત કરી છે કે હગાની શું કર્યું કયો?
ઓવો ઓવો હગાની વાત તો કરીએ, પણ અત્યારે કેવું ચાલે ગયો? આ દાગીના ને બાગીના બધું જેવું હોય,
હવે પથા તો બહુ બંધ કરાવી પડે. આમ એક દાગીનો હોય તો સારું રે.
એક બે દાગીના હોય ને તો આપણને મોંઘું ના પડે.
હા વાત સાચી મંગાજી.
અત્યારે જમણવાળો આપણે કેટલામાં પડે?
જમણવાળો બહુ મોંઘો પડે. જમણવાળો આપણે લાખ રૂપિયા મૂકી દેવા પડે મંગાજી.
હા, અને દાગીના અત્યારે ભાવ કેટલો, હોનાનો ચોદીનો ભાવ કેટલો વધી ગયો.
અરે મંગાજી દોઢ લાખે પહોંચ્યો
વધી ગયું.
હા ખબર નહીં, હું તો હમણાંથી જીવો નહીં, ખબર નહીં મને.
તો આ પથા જ બંધ કરાવી દેવી પડે.
વાત સાચી છે.
એક દાગીનો જ જુઓ, એક થી બે દાગીના.
આ સરકાર આવી બંધ, સરકાર આ બંધ કરાવી નાખે સારું.
અરે હોભર્યું કાકા, આ એક શું કહેવાય, દાગીનાનું ટેન્શન ના લે.
હા
આપડે પેલું ટેબા વાળું વેતા રહ્યું ને એ રહ્યું વેચી મારશું તું તાર.
એ હા માર કે
હા
એવી જમીન ના મેલાય ને કે જમીન મિલે ને.
જમીન તું ધરતી માં હા
હા,
હા
એ હશે તો કોઈ ખાઈ ને ભૂસે મરે.
એ આપણી બાપ દાદાની જમીન કે જમીન કદી વેચાય ના. મજૂર
અરે અરે રોટલો ખાવો હોય તો ખવાય, બહેરું જ નહીં હોય તો રોટલો કોણ કરી આલશે?
પણ ભત્રીજા જમીન વસાવો, વેચવાની વાત ઓછી
અલે
હા
હા, આપડે બધું વસાવવું પડે.
કરો તમે.
ના ના બરોબર પણ
હા લે જમીન પરી મેલ. આપ હગાનું કર્યું
અગાઉ આપડે સહી મારા ભાઈની હારી હ.
હમ
કે ગોમ ડભોડા
પકંડા ભોળા થોડી બોડી વ્યવસ્થિત ઘર મંદુ હો પાછું થોડું.
કશો તો નહીં, આપા મરચું રોટલો ખાતી હોય એવું જોવે.
હા એવું જ છે, પણ એને દુઃખ ના પડવાને તો આપણે કરાવીએ હગું.
બરોબર,
હા
દુઃખ તો ના પડે, આપા ગમે તો લાગે દુઃખ પડે એવું.
પણ જો દાગીના હારો એનો જે ભાઈ રહ્યો ને એ બે આડા કાઢી નાખેલા એ,
હા,
હા
એટલે દાગીના મારા ગોઠી એવા લાગતા નહીં.
એ તો આપા આગેવાનો ભેગા કરશું, સરપંચ ભેગા કરશું, આ બધા બંધ કરાવીએ
એ વાત સાચી છે.
હા
અને બે દાગીના કરીએ, જેવા ચાર હે એવા બે કરીએ, કારણ કે આ જોવું પડે મોંઘવારી.
હા તો બરોબર વાત સાચી. અત્યારે એક મંગળસૂત્ર રાખો અને કોબીઓ રાખો,
હા હા
બરોબર,
એ બે હોય તો આપડે પોકી કે બધી રીતે.
કોબીઓ ના આવે, જોધરી હોય તો બી ચાલશે.
હા
બરોબર, બોલાવો ને તમે પેલા ભાઈને.
મારા ભાઈને બોલાવું બારો તો
હા બોલાવો ને, વાત
આ કાકા
હું મારા ભાઈને બોલાવીને આવું તખાને.
કેટલા આગાઈ?
આટલા ત્યાં પેલો શેઢો દેખાય કર.
હા બોલો તો આવડો, બોલાવો ભાઈ, નક્કી હોય તો જી આઈએ.
હા તો હું બોલાવીને આવું બારો તો. તખો બાપા ભત્રીજાનું હગું કરાવવા સારું હોય, છોકરો વ્યવસ્થિત, નકર અત્યારના છોકરા દારૂ બારૂ પીવી છોકરું સીધું લાગે. વેણાવા એ તખો કરે ખબર કોઈ પડતી નહીં. ટકા વૈકાનું કરી તું
હા, આપડે મજૂર આવ્યા છે તે રૂ વેણાવું છું. બેસ. આ વેળાના આરા બસો રૂપિયા લઈ જશે અને વેણતા કોઈ નહીં. અને નાસ્તા મૂકી ખબર કે તખાબા જવાણું લાવો, છા લાવો, અને આખા નાખા પેલા મરચું અને રોટલા ઠોચી જ હોય છે.
પણ આપડે ચવણું બવણું નહીં લાવવાનું, મરચું રોટલો જ લાવવાનું.
કોક તો ખવડાવવું પડે ગયું ને.
હા એ તો મરચું રોટલો ખવડાવવાનો ને.
બોલો, ચમ આયા હતા તમે?
અને આપડે પેલા વિકુબા રે ને એવું ભત્રીજાનું કોઈ ખગું તમે કહેતા હતા તે
હા, ઓહો ઓહો,
તો કઈ જ્યાં ગોમ હતું.
આ ખેરાલુ માં હાળી સોળી છે ને.
હા તે લેવડો રહ્યા સાપડા આયા તે હવે વાત કરી નાખી.
હા લેવડો હેડો.
લેવડો
અલ્યા રૂ વેણ જો લે હો, હું આવું છું. આ ઘેર મહેમાન આયા છે તે.
હારો હારો ભારી
હા ના, ઓળો પૂરી કરજો ને, પચાસ રૂપિયા ઓછા લેવો. હો
હા વિકુજી ના ભત્રીજાનું હગું કરાવો, છોકરો વ્યવસ્થિત.
બરોબર, કરાવી દઈએ ને.
હા તે સારું હોય છોડી આપડે આપડે ગરીબ ઘરની તમારે સારી છોડીએ ને.
બરોબર, ઓહો ઓહો,
હા તો આપડે એનું હગું કરાવી નાખો, છોકરો વ્યવસ્થિત.
કરાવી દઈએ ને. બરોબર. છોકરો અંગાત આવ્યો છે
છોકરો અંગાત આવ્યો અને આપણો દાગીના મીનો કે છે સમજી પાછો.
એ તો હું કહી દઉં, વાત કરી લઉં હું.
હા
ભત્રીજા તખોબા આયા.
એ આવો
હા ઓ બા
આવો,
આવો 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 તખાજી બેહો. આવો. આ ભત્રીજો પશુ
બરોબર. કેટલું ભણે છે છોકરા?
ભણવામાં તો વધારે નહીં ભણ્યો, આઠ ચોપડી ભણ્યો.
બરોબર. કોમ કર્યું છે?
કોમ ખેતીવાડી આપડે બરોબર,
ખેતીવાડીનું
કેરસ
ઘેર ભેંસોનું ને એવું બધું કરી જાય ખેતીનું.
ઘેર જ.
હાલ જમીન વમી કેટલી ભાવ હતી?
જમીન જો કે દોઢ વીઘો અમારી છે અને બીજા પાંચ વીઘો આપવા રાખીએ અડધા ભાગે.
એ દોઢ વીઘો તમારે પોતાની જ છે ને?
હા
પોતાની પોતાની જમીનમાં પોતાની દોઢ વીઘો છે બધાની.
હા તો તમારે હારી છોડી હતી તે વાત કરો ના હોય તો.
આમાં હાડી સોડી છે ખેરાલું, તે હું વાત કરું
હા, કશો તો નહીં કરો.
બરોબર ને?
હા, વાત કરો.
પણ પેલા દાગીનાનું કરજો પેલા હો.
અને
હા, દાગીના જોશી,
દાગીના કેટલા?
દાગીના ત્રણ ચાર તો એ કેસી.
હા
પણ આપા આટલે પ્રથા બંધ કરો યાર. આ દાગીના બે હોય તો કાફી થઈ ગયા. અરે મોંઘવારી તો જોવો.
મારું કેવું અત્યારે દાગીનાનો ભાવ વધી ગયો બરોબર.
હા
એક તો આપડે બે દાગીના રાખીએ તો ચાલે, એક મંગળસૂત્ર ને કોબીઓ રાખો ચાલે આપડે.
હા,
અત્યારે હોનાનો ચોદીનો ભાવ કેટલો વધી ગયો.
બરોબર. તે આપણે એક વાત કરીએ યુવાને રખી તો બે દાગીના આમ તો આપણે કરી દઈએ.
હા
આમ તો આપડા બધા ભેગા થઈને આપણો આખો સમાજ ભેગો થઈ જાય ને તો
આખો સમાજ ભેગો કરો તમે.
બરોબર
દાગીના તો આપડે આપડે બે જ રાખીએ.
બરોબર
સમાજ ભેગો કરો, સમાજ ભેગો કરી આ બધા બંધ કરો દાગીનાની અને બે દાગીના જ,
હા
બરોબર.
બરોબર.
બે જ રાખવાના.
મંગાઈ આમાં વાત કહું, આ છોકરો કોઈ વ્યસન વ્યસન તો નહીં કરે, દારૂ બારૂ નહીં પીતો ને?
ના ના છોકરો કશું વ્યસન કરતો નહીં, દિલ લગીએ નહીં ખાતો
દોઢ લાખ દાગીનો
એવું.
તો કોઈ
પહોંચ્યો. હું તમારા ભરોસે એનું હગું કરાવું પછી ચેડીથી કોઈ નાતા તાતા ના થવું જુઓ.
કોઈ ના તે હું હું વચ્ચે યાર.
ઓવે, અને દાગીના જે કી ને એ હલાઈ દેજો.
પણ દાગીના ને કીધું ખરા, આપણો સમાજ ભેગો કરો, બે જ દાગીના રાખો.
હા, એ જે કી એ તૈયાર થઈ એના પર બરોબર.
પણ આપણો છોકરો રહ્યો ને વ્યવસ્થિત, એને ધોણા દાનનું વ્યસન નહીં, કશું નહીં, ધોણા દાનનું વ્યસન નહીં તો દારૂ ક્યાંથી પીતો છે?
દારૂ બારૂ જ નહીં પીતો ને? બરોબર.
છોકરો વ્યવસ્થિત, એનું નામ છે પશુ, નામ તો ખબર ને, છોકરો વ્યવસ્થિત.
ચેડીથી ડખા ના પડે પછી. હા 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 બરોબર. લ્યો તા
કાકા હું આવું.
હા હા, જતા.
બોલો આમ બીજી બધી શાંતિ ને તમારે?
હા, બોલો, તો ખેતીવાડી કેવું હોય?
બસ આ કપા વાયા છે ભાઈને.
હા,
ભીખુજી દિવાળી દિવાળી કેવી કરી ગયો?
દિવાળી બરાબર નહીં જઈ યાર મંગાજી.
તમ બરોબર નહીં જઈ યાર,
આ વરસાદ ને બધી ખેતીવાડી પથારી ઘોર ગાડી એટલે દિવાળી નહીં જઈ બરાબર.
એ વાત સાચી હો.
આ ભત્રીજાને ટેટાય નહીં લઈ આલી આખત તો.
બરોબર.
ભત્રીજો જોજો તાન તમારો એવું?
બાથરૂમ ગયો.
હા, અરે આ પેલું કૂતરી બી હોણી એટલે કરડા છે, હું જોતા ઉભા રહો.
ઓવા ઉતરી.
બરોબર.
હા, જોતા.
હા, પછી દેખાતો નહીં જ્યો છો. આ પેલું કૂતરું કરડા ના એના હવે જીઓ જોવા દે કે આ ધુમાડા ના નીકળે છે. લ્યા ભાઈ હળગ્યું છે મારી ઓરડી પાસે. અલ્યા તારી ઓન છોકરો તો બીડીઓ પીવો છે અને પેલા કી ધોરણ ડાળે નહીં ખાતો અને હગો કરવા નીકળે છે. અને હગો કોણ કરાવે લે? ઉભા રે, આ ખાતું હા, આવા ને આવા ચોથી લઈ લઈને આવો છે કે કશું વ્યસન નહીં, આ તો કે બીડીઓ પીવે છે. આવું થોડું ચાલે. મંગાજી, અમાર વાત કહું, આપડે ખેતરમાં એક વસ્તુ પેલા આપડે વાયુ છે ને તે જોવાનું છે આમાં.
બોલો, હું થયું? હું વાયું હતી,
ચલો, આપડે પેલા ખેતરમાં મેં વાયુ છે ને તે બતાવું, બરોબર?
ના તમારે
હું થયું હતી?
આપણે તું એરો વાય છે એ ચેવી છે, સમજ્યા?
બરોબર બરોબર. હમ હમ
અને હું કહું, તમે એમ કદાચ છોકરો વ્યસન નહીં કરતા, આ જોજો બીડીઓ પીવો છે ને.
અરે પજાવ કરી તું.
અલે ભા, કોઈને તો કરતો.
હા, વાયકાના ધુમાડા ના નીકળી.
હા, એ તો પેલું મધ લેતો તો.
મધ ના લેવા, મધ લેવા આવ્યો વાયકાન.
અરે ભા, શું કરે તને?
અને ના ના પગમાં ગાલ્યો અંકલ છે.
કોઈ નહીં ભા.
આ બીડી તમારી ઉંમર ને બીડીઓ પીવા.
એ ભા,
અને તમે શું કહેતા હતા કે ધોરણ દાડે નહીં ખાધો
અલ્યા મને યાર વિકોજી ના કહેતા કે ધોરણદાર નું વ્યસન નહીં.
હા,
અને આવો ને કોણ હકો કરાવે?
ભાઈ તારું આગું નહીં થયો પછી.
અલે ભા, મને ખબર નથી યાર.
ના ના તારા પત્રી કાકો જેવું તાર કાકા બા ને છે.
લઈ લો, લઈ લો, લઈ લો, અને રિંગ બેન પતિ કાઢ લઈ લો, હા લઈ લો.
હા
આટલી ઉંમરમાં બીડીઓ પીવી સારું લાગે ખરું?
તાણ
હા,
તાર કાકા ને કેવું પડશે અને ખંચેરો બરાબર નો ના હોય તો
અરે મારા કાકા ના કે તમે કાકુ મારશે અમારે યાર.
એ મારથી તો આજે આટલી ઉંમરમાં પીવાય ખરું?
યાર ખબર નથી મને પણ.
એ વિકુજી, આ તમારો ભત્રીજો કોઈની પાસે જઈને બીડીઓ પીતો હતો.
હા
અરે
અરે અમે કે હગું કરાવ, તને હગું કરાવું હું.
તાણ
હું તો બીડી નતો પીતો યાર, મધ લેતો તો યાર.
તો
આ ગીધામ જો, આ ગીધામ જો, આ ગીધામ જો.
પણ અમે
આવો લે, આવો આવો આવો.
અરે અરે કાકા ખબર નથી યાર. અરે કાકા ખબર નથી યાર.
ના ના
માછાની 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 માછાની.
અરે ભા બતાવજો.
રવાડે રવાડે વિકુજી,
હા લાલે
એ રાડે લે, રાડે ના ના, રાડે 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 રાડે
એ ના ભાઈ, કાકા રાહ દે યાર કાકા.
રવાડે મારી વાત સાંભળો વિકુજી,
રાડે રાડે ના માછાની.
આવું પેન, આવું તને કોણ પેન આવો?
કે તમે હગું નતા કરાતા તો તમે બીડીઓ તો પીવું કે વાત કરો છો?
આવું કોણ આવું કરે, આવું કરે તું લે.
હા
વિકુજી મારી વાત સાંભળો. અમે હગું નહીં કરાવીએ તો
હા, ઉભા રહો. હા,
કોઈ ના કરાવે યાર, અમારે કોનું છોડી આલો.
જો મારાથી નહીં થાય.
હજી હજી મારી વાત સાંભળો.
હા, ના કરાવાય, ના કરાવાય.
ઓની હજી અમારી જેટલી ઉંમર, અમે અમારા જેટલા બીડીઓ પીવી ચાલે.
અરે
પણ એ રવાડે રવાડે રવાડે
અલે આમ તો ભા બતાવજો.
રાડે રાડે રાડે.
ઓના તનું વ્યસન લે.
અરે મને તો કાકા ખબર નથી પણ યાર.
આ તો મારા ભાઈને કીધું ને કે અમે હગું કરાવી નાખ્યું હોય.
હમ
હા
અત્યારે બીડીઓ પીવે, કાલ ઉઠીને દારૂ પીવે તો અમારે તો વપરો મોરવાઈ થઈએ તો અમારે તો વખો જ થાય.
તેમ આ ભા ચાલી વર થયો મારે પણ હજી પહેણાયો નહીં તો તાનું કરું તને.
ચાલી વાત એ તો મળે તા ન થાય.
હા
મંગાજી, આ ગોમનો છોકરો વારે ચડ્યો.
કોકના વાદે આપા કદી ચડવા નહીં.
હા
કોક વાપરી આ માતાજી, આજકાલનો છોકરો ને એનો અત્યારે બીડીઓ પીવી, દારૂ પીવી,
આનું ધોરે ધાને વ્યસન હતું.
હમ
એ ધંધો કરો નહીં. અને અત્યારે કોઈનો હગું કોઈનું થતું નહીં. આ બધા ધંધા કરીને કે દારૂના સિગરેટો પીવી, જો તો બીજા રસ્તા ચરી. એટલે અત્યારે સીધા રસ્તા જો ને સીધા રસ્તા આવો.
હા, ના ના સાચી વાત.
હમ
હા
અને ઓછામાં અત્યારે લગ્ન હોય ને એ કે આપણે દાગીના બધા પાંચ માગીને ચાર માગીને, એ કહું આપણા ગુજરાતના અંદર એક જ વસ્તુ હોય તો એક જ દાગીનો રાખો,
ઓવે હા હા
હા,
મંગળસૂત્ર એકલું, બાકી બીજા વધારાના દાગીના રાખો નહીં.
બરોબર.
આપણા ખર્ચા વધી જાય.
હમ.
હમ.